Lions Club of Dharampur State દ્વારા અને ગ્રામ પંચાયત ખારવેલના સહયોગથી ધરમપુરના ખારવેલ ગ્રામ પંચાયત ઓફિસના આંગણે ઓટોમેટિક આરઓ પ્લાન્ટ પ્રોજેક્ટ સ્થાપિત કરવામાં આવશે, જે પ્રોજેક્ટનું આજે ખાતમુહૂર્ત શારદીય નવરાત્રિના પ્રથમ નોરતે સનાતન ધર્મની વૈદિક પરંપરા અનુસાર મંત્રોચ્ચાર અને વિધિ વિધાન સાથે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે લાયન્સના district governor lion Paresh Patel, one V G D lion Mona Desai, two V G D lion Hemal Patel ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ તરીકે પ્રખ્યાત શિવકથાકાર પૂજ્ય બટુકભાઈ વ્યાસ તથા વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તથા ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત સૌ મહાનુભાવોના વરદ હસ્તે થયું હતું. આરઓ પ્લાન્ટ ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી તૈયાર થઈ જશે અને ખારવેલના ગ્રામજનો તેમજ જાહેર જનતાને લોકાર્પિત કરવામાં આવશે. આ પ્લાન્ટ અંદાજિત ચાર લાખ રૂપિયાના ખર્ચ સાથે તૈયાર થવા જઈ રહ્યો છે. આરઓ પ્લાન્ટ સંપૂર્ણ ઓટોમેટિક હશે તેમજ ફક્ત પાંચ રૂપિયામાં વીસ લીટર શુદ્ધ ફિલ્ટર પાણી તથા એક રૂપિયામાં એક લીટર શુદ્ધ ફિલ્ટર્ડ પાણી પૂરું પાડવામાં આવશે. અત્રે નોંધનીય છે કે ગત ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં Lions Club of Dharampur State દ્વારા એસઆરએમડી વિલ્સન હિલ હાફ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ ઇવેન્ટમાંથી એકત્ર થયેલા ભંડોળમાંથી ક્લબ દ્વારા પરમેનન્ટ પ્રોજેક્ટ થવા જઈ રહ્યો છે. સમગ્ર કાર્યક્રમ ક્લબના તમામ સભ્યોએ ભાગ લીધો હતો. ક્લબના પ્રેસિડન્ટ લાયન પારસ ભટ્ટે ખારવેલ ગ્રામ પંચાયતના સરપંચ રાજેશભાઈ વી પટેલ તથા તલાટી કમ મંત્રી સુનય પટેલ તેમજ સૌ ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો તથા ક્લબના સેક્રેટરી લાયન હેમાંશુ મિસ્ત્રી અને ટ્રેઝરર લાયન અજયસિંહ દોડિયા સાથે કાર્યક્રમનું સંચાલન કરી જહેમત ઉઠાવી હતી.
Lions Club of Dharampur State દ્વારા અને ગ્રામ પંચાયત ખારવેલના સહયોગથી આરઓનો ઓટોમેટિક પ્લાન્ટનું ખાતમુહૂર્ત આજે થઈ રહ્યું છે. આ પ્લાન્ટ એક હજાર લીટરની કેપેસિટીવાળો બનશે. સંપૂર્ણ automatic plant with automatic teller machine સાથે થવા જઈ રહ્યો છે. અ, પીવાના પાણી, શુદ્ધ પાણી લોકોને મળી રહે, લોકોની સ્વાસ્થ્ય અને સુખાકારી જળવાય તે હેતુથી ફક્ત નહિવત કહી શકાય તેવા પાંચ રૂપિયાની અમાઉન્ટમાં વીસ લીટર શુદ્ધ આરઓ ફિલ્ટર પાણી મળશે અને એક રૂપિયાની અંદર એક લીટર પાણી મળશે. આ પ્લાન્ટની સંપૂર્ણ મેન્ટેન કરવાની જવાબદારી Lions Club of Dharampur State અને ગ્રામ પંચાયત ખારવેલના સહયોગથી થશે. આ પ્લાન્ટમાં જરૂર જણાય ભવિષ્યમાં ડિમાન્ડ અનુસાર એને બે હજાર લીટરની કેપેસિટીમાં પણ પરિવર્તિત થઈ શકે છે. આખા પ્લાન્ટની અંદાજિત કોસ્ટ ટેન્ટેટિવલી ચાર લાખ રૂપિયાની પાસે થવા જઈ રહી છે. આ plant Lions Club of Dharampur State દ્વારા વિલ્સન હિલ હાફ મેરેથોન બે હજાર ચોવીસ સેકન્ડ એડિશન જે થયું હતું તેમાંથી ભંડોળ ભેગું કર્યું અને એમાંથી આ પ્લાન્ટ આજે લોકાર્પિત કરવા માટેનું એનું ખાતમુહૂર્ત શરૂ થઈ રહ્યું છે. મોસ્ટ પ્રોબેબલી છવ્વીસથી ત્રીસ ઓક્ટોબરની આજુબાજુ આ પ્લાન્ટ આપણે લોકાર્પણ કરવાની ટેન્ટેટિવલી તારીખો નક્કી કરીએ છીએ.
આજે ખરેખર અમારે અહીંયા Lions Club of Dharampur State દ્વારા જે શુદ્ધ પાણી પીવાનું મળી રહે ગામ લોકોને, એના માટે આરો પ્લાન્ટનું ખાતમુહૂર્ત કર્યું, તો ખૂબ ખરેખર આખા ગામમાં આનંદની લાગણી અનુભવીએ છીએ. કેમ કે આપ જાણો જ છો કે અમારે પાણી પીવાના પાણીનો પ્રોબ્લેમ પણ છે, કેમિકલયુક્ત પાણી પણ આવતું છે, એટલે જરૂર હતી જ. અને અમે સરકાર પાસે પણ ઘણી વખત માંગણી કરેલી, પણ એ પહેલાં અમને આ ક્લબ વતી જે આરો પ્લાન્ટનું જે સોંપણી કરી તે બદલ એ લોકોનો ખરેખર હું ખૂબ આભાર માનું છું. અને ગ્રામજનોને પાંચ રૂપિયા જેવી નજીવી કિંમતે વીસ લીટર પાણી મળી રહેશે અને એક રૂપિયે લીટર એમ પાણી લોકોને શુદ્ધ પાણી પીવાનું મળી રહેશે, એટલે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ.